ભુજમાં બ્રહ્મ સમાજ સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા ભવ્ય શિવરુદ્રી કાર્યક્રમ યોજાયો. ભુજ મધ્યે સમસ્ત બ્રહ્મ સમાજ સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા શ્રાવણ માસ નિમિત્તે ભવ્ય શિવરુદ્રી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના આરટીઓ રાજગોર સમાજવાડી ખાતે આવેલ પરશુરામ મંદિરના પ્રાંગણમાં આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન સવારે 9 વાગ્યાથી શરૂ થયું હતું. ભક્તિપૂર્ણ વાતાવરણ વચ્ચે 51 પાર્થિવ શિવલિંગની સ્થાપના કરવામાં આવી, જેમાં કુલ 71 સિનિયર સિટીઝન ભક્તોએ રુદ્રીનો લાભ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન બ્રાહ્મણો દ્વારા કરાયેલા મંત્રોચ્ચારથી સમગ્ર મંદિર પરિસર ભક્તિમય બન્યું હતું. ખાસ કરીને રુદ્રી દરમિયાન વરસેલા વરસાદના અમી છાંટણથી એવું ભવ્ય દ્રશ્ય સર્જાયું કે જાણે સ્વયં મેઘરાજા શિવજીનો અભિષેક કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું. વડીલોના ચહેરા પર ભક્તિની ઝળહળાટી સાથે અનોખી આધ્યાત્મિક છટા જોવા મળી હતી. શિવરુદ્રી પૂર્ણ થયા બાદ સત્કાર સમારંભ તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્કાર સમારંભમાં વિશેષ અતિથિઓને સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. યજમાનો દ્વારા બ્રાહ્મણોને દક્ષિણા આપી તેમની સેવાઓનો આભાર માનવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા આયોજકો, દાતાશ્રીઓ, કમિટી મેમ્બરો અને ભક્તજનોનો મહત્વપૂર્ણ સહકાર રહ્યો હતો. આ સમગ્ર ધાર્મિક આયોજન એડવોકેટ શ્રી હીરાલાલભાઈ અજાણીના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું. ખાસમાં હીરાલાલભાઈએ જણાવ્યું હતું કે બ્રહ્મ સમાજ સિનિયર સિટીઝન ક્લબનો આ સાતમો કાર્યક્રમ છે. તેમણે ઉમેર્યું કે આગળના સમયમાં પણ આવા અનેક ધાર્મિક તેમજ સામાજિક કાર્યો કરી સમાજમાં એકતા અને ભક્તિભાવ ફેલાવવાનો સંકલ્પ લેવાતો હતો, જે હાલ પણ અવિરત કાર્યરત છે. ભુજમાં યોજાયેલા આ શિવરુદ્રી કાર્યક્રમમાં શ્રાવણ માસમાં ભક્તિભાવ અને આધ્યાત્મિકતા સાથે ઉજવવાનો એક યાદગાર પ્રસંગ સાબિત થયો હતો. અહેવાલ જયમિની ગોર, ભુજ દ્વારા.
હું વિજયભાઈ નલગોર, પ્રમુખ, ભુજ રાજગોર સમાજ. આજ રોજ બ્રહ્મ સમાજ આયોજિત રુદ્રી કાર્યક્રમ ખૂબ સારી રીતે ગોઠવવામાં આવ્યું છે સિનિયર સિટીઝન માટે. અહીંયા સનાતન ધર્મ માટે જરૂરી પણ છે સાથે રહેવું, સંગઠન ભાવના તો જ વધશે. અને આ પરશુરામ મંદિરની અંદર આયોજન થયું એમાં ખૂબ અમને આનંદ થયો અને રાજગોર સમાજ પણ હર હંમેશા તમારી સાથે જ રહેશે અને આવા આયોજન કરતા રહ્યો એવું જ અમે અજાણી સાહેબ અને એની ટીમને અમારી વિનંતી છે. જય પરશુરામ.
હું હેતલ અજાણી, એડવોકેટ છું. સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજનો ટ્રસ્ટી છું. બ્રહ્મ સમાજ કચ્છનો કાયમી સભ્ય છું. ભુજ તાલુકા બ્રહ્મ સમાજ અને નેજા નીચે અમે 60 ઉપરથી અને 93 વર્ષ સુધીના સિનિયર સિટીઝનો માટે એક બ્રહ્મ સમાજની ક્લબ રાખી છે, કારણ કે યુવા પાંખો છે, મહિલા પાંખો છે, વરિષ્ઠ બોડી છે, પણ સિનિયર સિટીઝન માટે કોઈ નથી ચાન્સ. ત્યારે આ સિનિયર સિટીઝન માટેનો આજનો અમારો સાતમો કાર્યક્રમ હતો. દરેક કચ્છ અને સૌરાષ્ટ્રમાં જુદા જુદા સ્થળ પૈકી આજે સાતમો કાર્યક્રમ હતો અને સિનિયર સિટીઝનની રુદ્રી એટલા માટે રાખેલ કે આજે ચૌદસ છે, શ્રાવણનો લાભ મળે.
સિનિયર સિટીઝનને રુદ્રીમાં બેસવા માટે બહુ ઓછા ચાન્સ મળે ત્યારે એ નજર સમક્ષ રાખી અમે કર્યું છે. સિનિયર સિટીઝનોના માટે વિધવા સહાય, એના ઉપરાંત કીટ વિતરણ એવા બધા કામો કરી છે. આજે રાજગોર બ્રહ્મ સમાજ તરફથી અમને જે આ અહીંયા મોકો મળ્યો, પરશુરામ મંદિરની સમિતિ વતી મોકો મળ્યો, ગ્રાઉન્ડનો મળ્યો, તેમજ હમણાં આપણે જે ફંક્શન અને જમવાનો જે જગ્યા રાજગોર સમાજ તરફથી જે અમને કોઓપરેશન મદદ કરવામાં આવી, અમે ખૂબ એમના ઋણી છીએ. તેમજ સર્વ સિનિયર સિટીઝનો જે આ કાર્યક્રમમાં બેઠેલા હતા, 67થી હવે 71 જેવા થઈ ગયા, તો એમના માટે અત્યારે આજથી અમે કંઈક એવું શરૂઆત કરશું, શુભ શરૂઆત, એની જાહેરાત હોલની અંદર કરવામાં આવશે કે એમના માટે અમે આજે એમને વંદન કરવા સાથે અમે શું આપી શકીએ એ જાહેરાત ત્યાં કરવામાં આવશે.
બ્રહ્મ સમાજ સિનિયર સિટીઝન ક્લબ, એમાં અમે નવ જણા સેવાઓ આપીએ છીએ. આજે આ બ્રહ્મ સમાજ સિનિયર સિટીઝનનો સાતમો પ્રોગ્રામ હતો. સાતે સાત પ્રોગ્રામ બહુ સક્સેસ થયા છે. આજે તો અમે શ્રાવણ મહિનામાં ચૌદસ નિમિત્તે મહારુદ્રીનો કાર્યક્રમ રાખેલ હતો. તેમાં 71 જણા યજમાનો હતા. બહુ જ મજા આવી અમને અને એમને આપણા આશીર્વાદ રૂપે અમે તેમને પરશુરામ મંદિર મોરબી ખાતે નિઃશુલ્ક લઈ જવાનો વિચાર કર્યો છે. તો 11 સપ્ટેમ્બરના દિવસે અમે અહીંથી પ્રસ્થાન કરશું અને સિનિયર સિટીઝન ક્લબના તમામે તમામ 71 જણ જે રુદ્રીનો લાભ લીધો છે તેમને અમે ધાર્મિક પ્રવાસમાં લઈ જશું. આજે અહીં એચ.એલ. અજાણી સાહેબના નેતૃત્વ હેઠળ જે આ સાતમો કાર્યક્રમ થયો તે બદલ હું અહીં તમામ સિનિયર સિટીઝન ક્લબના મેમ્બરોનો આભાર માનું છું.
જય પરશુરામ. આજ રોજ પરશુરામ ધામ ખાતે સિનિયર સિટીઝન ક્લબ દ્વારા એક મહારુદ્રીનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં 71 ભાઈઓ બહેનો સિટીઝન લોકોએ ભાગ લીધેલ હતો. આજે હું કહેવા માટે થોડીક નાની પડું, મારો હોદ્દો ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ મહામંત્રી તરીકે છે, પણ અજાણી સાહેબના નેતૃત્વ હેઠળ સિનિયર સિટીઝન સમિતિ જે કામ કરે છે એ ખૂબ પ્રશંસનીય છે. એવું કહેવાય છે કે વડીલો જે ઘરમાં હોય, વડીલોના આશીર્વાદ હોય, જે સમાજમાં વડીલો આટલા આગળ પડતા હોય, એની રાહબરી હેઠળ સમાજ ખૂબ પ્રગતિ કરે. તો આજ રોજ આ કાર્યક્રમ બદલ હું કમિટીને, અજાણી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એવી શુભેચ્છા આપું છું કે ભવિષ્યમાં પણ જે રીતે અજાણી સાહેબે કીધું કે પ્રવાસનું આયોજન છે અથવા તો આગામી ઘણા બધા એમના આયોજનો છે, એ બદલ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સિનિયર સિટીઝન ક્લબ ખૂબ પ્રગતિ કરે, એની રાહબરી હેઠળ સમાજ પણ ખૂબ પ્રગતિ કરે. જય પરશુરામ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી, ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.